તો જો મિત્રો, સવાર સવારમાં વાડી આવી ગયા ને ખેતરમાં વાડીમાં આંટો મારવાનો શરૂ કર્યો. તો કાકડનું વાવેતર કર્યું હતું. નાની નાની કાકડા બતાવવું જોજો, કેવડી કાકડી છે. ચાલો આગળ મોટી કાકડી બતાવું. જો જો એનાથી પણ મોટી કાકડી જો, કેવી સરસ કાકડી છે. કાકડીના વેલા, કાકડીના ફળ ફૂલ, જો કાકડીના ફળ ફૂલ જો, કેવી સરસ કાકડી જો. આ બધું સોળનું પણ વાવેતર કર્યું છે, બતાવું. સોળમાં ફાલ આવી ગયો છે, શીંગો આવવાની તૈયારી થઈ ગઈ છે. જો આ ફૂલ ફૂલડા ઉઘડે છે, નાની નાની સોળની શીંગો આવી ગઈ છે. મગ પણ જો, મગની શીંગો જો. તો અમે તમને બતાવું દાણા કાઢીને મગમાં કેવા સરસ દાણા હોય છે તમારી સામે જો. તો લીલા મગ મિત્રો તો આવા હોય છે. મગનું પણ વાવેતર કર્યું છે, મગ પાકી ગયા છે. જો અડધા કાચા છે, અડધા પાકી ગયા છે. કાળા મગ છે એ પાકી ગયા છે અને લીલા મગ છે એ લીલા છે. લીલામણી જો કેવો ફળ છે કોમેન્ટ કરજો. જો મિત્રો, આ બાજુ ઝારનું વાવેતર કર્યું છે. ઝારમાં પણ જો જુવાર આવવાની શરૂઆત થઈ ગઈ છે. જો આમાં જુવાર નતો, આમાં જુવાર આવે. ચલો તમને આગળ બતાવો બીજું બકાલું. જો જુવારના લોથા જો. જો મકાઈ છે, મકાઈમાં દોડો નીચે આવી ગયો છે, દાણા બાકી છે. જો ચલો તમને આજે બતાવું રીંગણ, એના રીંગણા જો. જો જો સો સરસ સરસ રીંગણા છે. જો રીંગણા જો.